Ahmedabad થી સમાચાર મળી રહ્યા છે કે નરોડા વિસ્તારમાં આવેલી એપી પટેલ આર્ટ્સ અને એનપી પટેલ કોમર્સ કોલેજમાં આજ રોજ નરોડા એલ્યુમની એસોસિએશન દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની બેઠક યોજાઈ હતી. બેઠકમાં આત્મનિર્ભર યુવાનો માટે 28 ડિસેમ્બરે કેમ્પસમાં વિશેષ કાર્યક્રમ રાખવાનો ઠરાવ પસાર થયો હતો. આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સ્કોલરશિપ, ઇમરજન્સી સહાય અને નિષ્ણાત પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા માસિક વર્કશોપ યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ખાસ વાત એ રહી છે કે સ્કોલરશિપ માટે ભાગવત ગીતાના 11 શ્લોક કંઠસ્થ હોવા અને માતા પિતા સાથે રહેવું ફરજિયાત હોવા જેવા નિયમો નક્કી કરાયા છે. સમિતિએ વધુમાં શિક્ષકને સોટી રાખવાની મંજૂરી માટે સરકારને રજૂઆત કરવાની પણ સંકલ્પના દર્શાવી છે. આ સમાચાર છે Ahmedabad થી કે 28 ડિસેમ્બરે આત્મનિર્ભર થવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે વૃદ્ધાશ્રમમાં માતા પિતા હોવા જોઈએ નહીં અને શિક્ષકોને સોટીનો અધિકાર મળી રહે તે માટે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. નરોડા કોલેજ એલ્યુમનીની આ બેઠક યોજાઈ હતી અને મિટિંગમાં મુખ્ય ઠરાવો નિર્ણયો લેવામાં આવ્યા હતા. 28 ડિસેમ્બરે આત્મનિર્ભર યુવાનો માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જે વિદ્યાર્થીઓના માતા પિતા વૃદ્ધાશ્રમમાં હશે એ આનાથી વિમુખ રહેશે અને શિક્ષકોને સોટીનો અધિકાર મળી રહે એ માટે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહીંયા ગીતાના ભાગવત ગીતાના શ્લોક આવડતા હશે તો જ એડમિશન થશે એવું પણ નિર્ણય લેવામાં આવ્યો છે. 28 ડિસેમ્બરે આત્મનિર્ભર યુવાનો માટે આ કાર્યક્રમ યોજાયો હતો અને વૃદ્ધાશ્રમમાં માતા પિતા હોય તે વિદ્યાર્થીઓ આ નિર્ણયથી વિમુખ રહેશે અને આ કોલેજથી વિમુખ રહેશે. શિક્ષકોને પણ સોટી આપવા માટે જાહેર કરવામાં આવ્યો છે આ નિર્ણય અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.